આપણા સૌના પ્રભારી માર્ગદર્શક આદરણીય મુકુલ વાસનિકજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ, રાજ્યસભાના સાંસદ, આપણા સૌના માર્ગદર્શક આદરણીય શક્તિસિંહજી ગોહિલ જ્યારે આપણી સૌની વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે હું શક્તિસિંહજીને વિનંતી કરું કે આવો અને આજના કાર્યક્રમમાં ગુજરાત કોંગ્રેસના તમામ બબ્બર શેર જેમને રાહુલ ગાંધીજીએ કીધા છે, આ તમામ બબ્બર શેરનું સ્વાગત કરો અને સ્વાગત પ્રવચન કરો. સૌ પ્રથમ હું શક્તિસિંહજીને વિનંતી કરું છું કે આદરણીય રાહુલ ગાંધીજીનું જે શિવજીની વાત છે, એ શિવજીની મૂર્તિ દ્વારા રાહુલ ગાંધીજીનું શિવજીની મૂર્તિ અને સૂતરની આંટી દ્વારા સ્વાગત કરે. તમામ મિત્રોની વિનંતી કે પોતાના સ્થાન ઉપર જ્યાં ઊભા હોય ત્યાં તાત્કાલિક બેસી જાય. રાહુલ ગાંધીજીનું આદરણીય પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલ મોમેન્ટો દ્વારા સ્વાગત કરી રહ્યા છે. ત્યારબાદ વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડાને વિનંતી કરું કે તેઓ શાલ અને સૂતરની આંટી દ્વારા આપણા સૌના નેતા આદરણીય રાહુલ ગાંધીજીનું સ્વાગત કરે. ત્યારબાદ વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શૈલેષભાઈ પરમાર મોમેન્ટો દ્વારા રાહુલ ગાંધીજીનું સ્વાગત કરશે અને અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ હિંમતસિંહ પટેલ પણ સૂતરની આંટી દ્વારા રાહુલ ગાંધીજીનું સ્વાગત કરશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર જે કાયરતાપૂર્ણ હુમલો કર્યો, હું શક્તિસિંહજી ગોહિલ આપણા પ્રદેશ પ્રમુખશ્રીને વિનંતી કરું છું કે આવો અને સ્વાગત પ્રવચન કરો. શૈલેષભાઈ પરમાર દ્વારા શિવ હી સત્ય એના મોમેન્ટો દ્વારા રાહુલ ગાંધીજીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ ગુજરાતની ગાંધી અને સરદારની ભૂમિ ઉપર રાહુલજીનું સ્વાગત છે. હું વિનંતી કરું આપણા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલને કે જેમણે તાકાતપૂર્વક ભારતીય જનતા પાર્ટીની
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.